નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ, આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં બનનારી સિસ્ટમ બાબતે ટ્રેક કઈ દિશા તરફ સૂચવી રહી છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજના વરસાદના વિસ્તારોની માહિતી જાણીએ તે પહેલા જે સિસ્ટમ બનવાની શક્યતાઓ લેટેસ્ટ વેધર મોડેલો વ્યક્ત કરી રહ્યા છે તે મુજબ ખાસ કરીને જે યુરોપિયન મોડેલ છે તે અગિયાર તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન એક સિસ્ટમ બને તેવી શક્યતા વ્યક્ત કરી રહ્યું છે, જ્યારે અમેરિકન મોડેલ છે તે બે સિસ્ટમ બને તેવી શક્યતા વ્યક્ત કરી રહ્યું છે. એટલે કે મોડેલોમાં હાલ મોટા મતમતાંતર જોવા મળી રહ્યા છે. એટલે હજી પણ એકાદ બે દિવસ સુધી આગળ જે અપડેટ થતી રહેશે તેમાં ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવતો જશે. પરંતુ લેટેસ્ટ અપડેટ જોવા જઈએ તો યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે તે અરબી સમુદ્રના મધ્ય ભાગ પરથી પસાર થઈ અને ઓમાન તરફ જવાની શક્યતાઓ પહેલેથી જ આ ટ્રેક બતાવી રહ્યું છે છેલ્લા ઘણા દિવસથી. અને વાત કરીએ અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે, તો અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો બે સિસ્ટમ બને છે, જેમાં પહેલી સિસ્ટમ છે તે ઓમાન તરફ જાય છે અને જે બીજી સિસ્ટમ છે તે ખાસ કરીને થોડી ઉત્તર દિશા તરફ ચાલી અને ફરી ઓમાન તરફ જવાની શક્યતાઓ છે. તો અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે જો સિસ્ટમનો ટ્રેક રહે તો ગુજરાતના ભાગોમાં માવઠાનું જોખમ રહેવાની, મતલબ કે વિસ્તાર થોડા વધી શકે છે માવઠાના. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જે બે દિવસ પહેલા જે અમેરિકન મોડેલની અપડેટ હતી તેમાં અને આજની જે અપડેટ છે તેમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે, કારણ કે બે દિવસ પહેલા જે અપડેટ હતી તેમાં સિસ્ટમ સીધી ગુજરાતને અસર કરતા રહે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું હતું અને અત્યારની અપડેટમાં સિસ્ટમ છે તે મધ્ય અરબી સમુદ્રના ભાગો પરથી આગળ વધી અને ઓમાન તરફ જવાની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું છે. એટલે મોડેલોમાં હજી પણ મોટા વેરિએશન જોવા મળી રહ્યા છે. સિસ્ટમ એક બનશે કે બે બનશે તે આગામી દિવસોમાં ખ્યાલ આવશે. અને ભારતીય આઈએમડી જે છે, જીએફએસ મોડેલ આઈએમડીનું, તે પણ ખાસ કરીને સિસ્ટમ મધ્ય અરબી સમુદ્રના ભાગોથી ઓમાન દિશા તરફ જાય તે પ્રકારની શક્યતા વ્યક્ત કરી રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો મોડેલો છે તે મોટાભાગના મોડેલો છે તે સિસ્ટમને ઓમાન તરફ લઈ જવાના મૂડમાં દેખાઈ રહ્યા છે, પરંતુ જીએફએસ મોડેલ છે તે ખાસ કરીને સિસ્ટમને કઈ દિશા તરફ લઈ જવી તે હજી નક્કી કરી શકતું નથી, કારણ કે તેના ટ્રેકમાં બહુ જ વેરિએશન જોવા મળી રહ્યું છે. એક દિવસ ઓમાન જાય છે, એક દિવસ પાકિસ્તાન જાય, એક દિવસ ગુજરાત જાય તે પ્રકારની શક્યતાઓ સતત વ્યક્ત કરી રહ્યું છે. એટલે સાચી સ્થિતિનો ખ્યાલ બે દિવસ બાદ આવશે, જેની અપડેટ પણ તમારા સુધી પહોંચાડવામાં આવશે.
તો મિત્રો, ખાસ કરીને આજથી સામાન્ય અસ્થિરતાનું પ્રમાણ છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા ભાગો હોય જેમાં વરસાદની ગતિવિધિ ખૂબ જ સીમિત વિસ્તારમાં રેડા ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે ક્રમશઃ થોડી અસ્થિરતાનું નિર્માણ થાય અને ગીર સોમનાથ જિલ્લા અને તેની આજુબાજુના જિલ્લાઓના લાગુ વિસ્તારો હોય તે વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ આજે જોવા મળી શકે છે. કાલથી ધીમી ગતિએ વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે. જિલ્લાઓમાં પણ વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેની અપડેટ આવતીકાલે આપવામાં આવશે.